આજે બહુજન સમાજ પાર્ટી જિલ્લા રાજકોટ જે અમિત શાહે 17 તારીખે ખતરનાક નિવેદન આપી અને પૂરા બહુજન સમાજને આંદોલિત કરવા જે દુષ્પ્રેરણા આપી છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ, હડધૂત કરીએ છીએ અને બહેન માયાવતીજીના રાષ્ટ્રીય આદેશ અનુસાર આજે પૂરા ભારતની અંદર બહુજન સમાજ પાર્ટી આંદોલિત છે, ધરણા પ્રદર્શનો કરી રહી છે. અમિત શાહ રાજીનામું આપે, સાથે સાથે બહેનજીએ સ્પષ્ટ રીતે એવી વાત કરી છે કે અમિત શાહ ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ થાય અને સાથે સાથે અમિત શાહ માફી માગે અને રાજીનામું આપે એવી પણ બેન માયાવતીજીએ જાહેરમાં મીડિયા સમક્ષ વાત કરી છે. તો આજે એ સંદર્ભે બહુજન સમાજ પાર્ટી જિલ્લા રાજકોટ પૂરાય સમર્થકો, બહુજન સમાજ પાર્ટીના જિલ્લાના, તાલુકાના, વિધાનસભાના, સેક્ટરના, બૂથના તમામ હોદ્દેદારો, સમર્થકો, બૌદ્ધ અગ્રણીઓ તેમજ મિશન મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ લોકો આજે ઉપસ્થિત છે. એમનો તહે દિલથી શુક્રિયા અદા કરીએ છીએ અને સાથે સાથે આજે અત્યારે રાષ્ટ્રીય આદેશ અનુસાર રાઈટ 12:30 આપણે મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાજીને આવેદનપત્ર સુપ્રત કરીશું માનનીય જિલ્લા સમાહર્તાના માધ્યમથી, માનનીય જિલ્લા કલેક્ટરના માધ્યમથી. તો આપણે સૌ ઉપર જઈએ અને માનનીય ડીએમ સાહેબ હોય તો એમને આવેદન આપીએ, અન્યથા જે આરડીસી સાહેબ હોય તો એમને આવેદન આપીએ અને પછી આપણો કાર્યક્રમ પૂર્ણ ઘોષિત કરીશું. આવતીકાલે પૂરાએ રાજકોટના અનુસૂચિત જાતિ જનજાતિ સમુદાય દ્વારા, તમામ રાજકીય પક્ષો, તમામ સંગઠનો દ્વારા પણ એક જબરજસ્ત રેલી અને સાથે સાથે કલેક્ટરશ્રીને, રાષ્ટ્રપતિને એના માધ્યમથી આવેદન, ત્યારબાદ સીપીને એ બાબતનું આવેદન આપવાનું છે કે અમિત શાહ ઉપર એટ્રોસિટી એક્ટ કલમ 3(1)(v) મુજબ એમના ઉપર ગુનો દાખલ થાય એ બાબતનું પણ કાલે આવેદનપત્ર આપવાનું છે. આજે પણ આપણે એ જ સંદર્ભમાં આજે માનનીય ડીએમ સાહેબને વાત કરીશું. જય ભીમ, જય ભારત.